કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં બાસઠ જેટલા બિનઅધિકૃત શિક્ષકો સામે કાયદાકીય પગલાં લેવાની જાહેરાત કરતા રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા. સત્તર જિલ્લાનો રિપોર્ટ કમ્પ્લીટ થયો. કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં બાસઠ જેટલા શિક્ષકો બિનઅધિકૃત થયા છે, જેમાં વિદેશ ગયા તેમનો પણ સમાવેશ થાય છે. તેમને લોકોને પગાર ચૂકવવામાં આવતો નથી, પરંતુ ગેરકાયદે પ્રવૃત્તિ અંગે તેમની સામે શિક્ષણ વિભાગ દ્વારા કાયદાકીય પગલાં લેવાની મંજૂરીની મહોર આખરે મારવામાં આવી છે.
છેલ્લા ત્રણ દિવસથી ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાની અંદર શિક્ષક શાળામાં હાજર નથી અથવા તો વિદેશ પ્રવાસ પર ગયા છે એવી ઘણા સમાચારો આપણે જોયા અને અમે પણ જોયા. આજે શિક્ષણના અમારા સચિવ મુકેશ કુમાર અને નિયામક સાથે મિટિંગ થયાથી તમામ માહિતી અમે દરેક જિલ્લામાંથી મંગાવી છે. અમને અત્યારે માહિતી મંગાવવાનું શરૂ છે ત્યારે સત્તર જિલ્લાઓમાં અમે તપાસ કરી તો એકત્રીસ શિક્ષકો બિનઅધિકૃત, એટલે કે એમને રજા નથી લીધી, અને બત્રીસ શિક્ષકો વિદેશ ગયા છે. આ તમામે તમામ માહિતી અમારી પાસે આવી છે અને આ તમામ એકત્રીસ બિનઅધિકૃત અને બત્રીસ વિદેશ ગયા, એમાંના એક પણ શિક્ષકને પગાર આપવામાં આવતો નથી. હવે બીજા જે જિલ્લાઓની વાત છે એ જિલ્લાઓની સાંજ સુધીમાં માહિતી આવશે ત્યારે તમામ બિનઅધિકૃત શિક્ષકો જેમણે રજા નથી લીધીને જતા રહ્યા છે અને વિદેશ ગયેલા, આ તમામ ઉપર કાયદેસરની જે અમારા લો છે એ પ્રમાણે એમને છટકબારી ન મળે, એમને નોટિસ આપ્યાથી સમય વગેરે લો વિભાગ સાથે પણ સંકલન કરી એક્શન લેવા માટે ચોક્કસ પ્રકારે આદરણીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને દોર્યું છે અને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે. અમારા ગામડાથી લઈને અંતરિયાળ ગામો સુધીમાં લાખો શિક્ષક ભાઈ બહેનો દિવસ રાત મહેનત કરતા હોય ત્યારે અમારા શિક્ષણ વિભાગને આવા આંગળીને વેઢે ગણાય એટલા લોકો જ્યારે બદનામ કરતા હોય ત્યારે અમે એ સાંખી લેશું નહીં. અમે આ તમામ પ્રકારની કાલ માહિતી આવી જશે, જે બત્રીસ અને એકત્રીસ એમ કરીને સાઠ ઉપરના જે સંખ્યા આવી છે એ અને હવે આવશે એ તમામ ઉપર કાનૂની રીતે, કાયદાકીય રીતે તમામ પ્રકારની કાર્યવાહી થશે. છેલ્લે સ્પષ્ટતા એ કરી દઉં છું કે આ એકત્રીસ બિન અધિકૃત કે જેઓએ રજા જ નથી લીધી અને બત્રીસ વિદેશ ગયા છે, તમામનો એક પણ શિક્ષકનો પગાર ચૂકવવામાં આવતો નથી. અને હજી માહિતી આવી આવશે એમાં જ્યાં કાંઈ પ્રકારે આ રીતનો ગવર્મેન્ટનો ખોટો લાભ લઈ પગાર લીધો હશે તો પણ એના વસૂલાત સુધીના તમામ કાર્યવાહી સરકાર દ્વારા થશે. આ બાબતમાં શિક્ષણ વિભાગ સ્પષ્ટ છે અને કોઈ પણ લાલિયાવાડી ચલાવવા માંગતા નથી. માટે જે તે સમયે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સૂચના આપવામાં આવી છે. હજી પણ.